નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 9 વિષય ગણિત નવનીતનું વાર્ષિક પરીક્ષાનું asainment, જેમાં ચેપ્ટર નંબર 4ના પ્રશ્નો એટલે કે દાખલાનું સોલ્યુશન મેળવીશું. આની અગાઉના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2ના જે દાખલા હતા તેનો સોલ્યુશનનો વીડિયો આપણી ચેનલ ઉપર મૂકેલો છે. જો તમે એ વીડિયો ના જોયો હોય તો જોઈ લેજો. ચેપ્ટર 3ના જે ક્વેશ્ચન અને આન્સર છે તે તમને અસાઇનમેન્ટની અંદર આપેલા જ છે અને કદાચ એ ચેપ્ટર એટલું સહેલું છે કે તમે આસાનીથી તૈયાર કરી શકશો. તેમ છતાં પણ તમને જો તકલીફ હોય તો કોમેન્ટ કરજો, તો આપણે ચેપ્ટર 3ના વીડિયો પણ બનાવીશું. અત્યારે આપણે ચેપ્ટર 4ના વીડિયો ચાલુ કરીએ છીએ અને એના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીએ. તમને એમાં ક્વેશ્ચન 1 આપેલો છે કે સી બરાબર 5F ઓછા 160 ભાગ્યા 9 હોય તો તમારે એફની જગ્યાએ 86 લો ત્યારે સીની કિંમત કેટલી આવશે અને સી તરીકે તમે 35 લેશો ત્યારે એફની કિંમત કેટલી આવશે, એ પ્રકારનો દાખલો તમને પૂછેલો છે. ખરેખર આ જે સૂત્ર છે એ સેલ્સિયસમાંથી ફેરનહીટ જે તાપમાનના એકમ છે એમાં સેલ્સિયસમાંથી ફેરનહીટમાં ફેરવવું હોય તો કેટલું તાપમાન આવે એ શોધવાનું સૂત્ર છે. તો સૌથી પહેલાં આ દાખલો ગણતી વખતે આપણને જે પ્રશ્ન સ્વરૂપે જે સૂત્ર આપ્યું છે એને યોગ્ય રીતે ફેરવીશું. સૌથી પહેલાં 9 જે બંનેના ભાગાકારમાં છે એ બરાબરની આ સાઈડમાં જાય તો ભાગાકારમાંથી ગુણાકારમાં જતો રહેશે, તો 9C થશે અને ઉપરના ભાગમાં વધેલું 5F ઓછા 160 છે એમના એમ મૂકીશું. પછી તમે જુઓ તો અહીંયા 160 માઇનસ છે એ બરાબરની આ સાઈડમાં આવતા રહે તો થઈ જશે પ્લસ, અને એવી રીતે આપણને આ સમીકરણ મળશે કે 9C વત્તા 160 બરાબર 5F. C એટલે સેલ્સિયસનું માપ છે અને એફ એટલે ફેરનહીટનું માપ છે. હવે દરેક વખતે આપણે જે પણ પ્રશ્ન પૂછાણો છે એફ બરાબર 86 આપેલું છે તો અહીંયા એફની જગ્યાએ 86 મૂકીશું અને બીજો જે દાખલો છે એમાં સી બરાબર 35 આપ્યું છે તો અહીંયા સીની જગ્યાએ આપણે 35 મૂકીશું. બસ પછી સાદુરૂપ આપીને દાખલો ગણી શકીએ. તો આપણી પાસે પહેલા દાખલામાં એફ બરાબર 86 લેવાનું છે, તો 9સીના 9C 160 160 એમના એમ બરાબર 5 અને એફ આપેલો છે તો એફની જગ્યાએ આપણે 86 મૂકીશું અને એ કૌંસ કરીશું.
પછી તમે જુઓ તો 9 સી એમના એમ અને 5 અને 86નો ગુણાકાર 430 આવશે અને 160 આ બાજુ આવે તો પાછા માઇનસ થઈ જશે. હવે 430માંથી 160 બાદ કરશો એટલે 270 વધશે અને 270ના ભાગાકારમાં 9 લઈ જશો એટલે વધશે 30. તો સેલ્સિયસમાં માપ તમારું 30 આવશે. એટલે કે જ્યારે ફેરનહીટ 86 માપ હશે ત્યારે સેલ્સિયસમાં માપ 30 અંશ હશે. એ જ રીતે બીજો પ્રશ્ન છે કે 35 અંશ સેલ્સિયસ હોય ત્યારે ફેરનહીટમાં કેટલું થશે? તો આપણું સૂત્ર 9 સી વત્તા 160 બરાબર 5 એફ એ લખીશું. સીની જગ્યાએ 35 મૂકીશું, બાકીનું બધું એમનું એમ. 35 અને 9નો ગુણાકાર કરીએ તો 315 થશે અને એમાં 160 ઉમેરીશું એટલે આ બાજુની સાઈડમાં જુઓ તો 475 થશે અને એના બરાબર 5 એફ આપણે લખી શકીએ. હવે એફ સાથેનો જે 5 છે એ ગુણાકારમાં હતો એ જશે ભાગાકારમાં, એટલે 475 ભાગ્યા 5 અને એનો જવાબ આવશે 95. તો સેલ્સિયસમાં જ્યારે 35 હોય ત્યારે ફેરનહીટનું માપ 95 આવશે. દાખલા નંબર 2, જો એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 એ 4 એક્સ ઓછા કે વાય બરાબર 10નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. અહીંયા એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 આની અંદર કિંમત મૂકવાની અને પછી સાદુરૂપ આપો ત્યારે તમને કેની કિંમત મળી જાય. તો સૌથી પહેલાં 4 અને એક્સની જગ્યાએ 5 મૂકીશું, ઓછા કે વાયની જગ્યાએ 4 મૂકીશું બરાબર 10. તો જુઓ તો 4 પંચા 20 અને કેનો 4 સાથે ગુણાકાર એટલે 4 કે બરાબર 10. હવે માઇનસ 4 કે જેમ છે, માઇનસ સાથે ગુણાકાર હોય એટલે માઇનસ રહે, માઇનસ 4 કે જેમ છે એને એમનેમ રાખો અને 20ને બરાબરની ઓલી બાજુ લઈ જાઓ. તો અહીંયા 20નું નિશાન પ્લસ છે એટલે કે આપણે લખતા નથી પ્લસને, પરંતુ અત્યારે પ્લસ છે એ ઓલી બાજુ જાય તો માઇનસ થઈ જાય. તો 10 ઓછા 20, હવે 10 ઓછા 20 એટલે માઇનસ 10. હવે તમે બે બાજુ માઇનસ માઇનસ ઉડાડી શકો અને 10ના છેદમાં 4 ભાગાકારમાં જતા રહેશે. 10 ભાગ્યા 4 એટલે 5 દુ 10 અને 2 દુ 4, એમ કરીને 2 2 ઉડે એટલે 5 દૂતીયાંશ વધે, એને તમે 2.5 એટલે કે 2.5 પણ લખી શકો. પ્રશ્ન નંબર ત્રીજો જોઈએ. એક્સ ઓછા 5 વાય બરાબર 10ને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી એ વત્તા બી વત્તા સીની કિંમત શોધો. તો આપણે સૌથી પહેલાં એનું પ્રમાણિત સ્વરૂપ લખીએ. તો દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ આ રીતે છે, એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0. હવે આપણું જે સમીકરણ આપેલું છે એમાંથી 10ને બરાબરની આ સાઈડમાં લઈ જઈએ એટલે માઇનસ થાય અને બરાબરની ઓલી બાજુ કશું ના રહે એટલે 0. તો આપણે આ સમીકરણ ઉપર છે એને આ રીતે લખી શકીએ. આ એનું પ્રમાણિત સ્વરૂપ છે એટલે એને 1 નંબર આપી દેવાનો.
હવે તમે બંને સમીકરણને સરખાવો તો તમને ખબર પડે કે એ તરીકે અહીંયા કશું નથી તો 1 તો હોય જ, એટલે એ તરીકે 1, બી તરીકે તમે જુઓ તો -5 છે, નિશાની સાથે ધ્યાન રાખવાનું, અને સી તરીકે -10 છે. તો એ કિંમતો અહીંયા લખી દઈએ. અને હવે તમને પ્રશ્ન પૂછેલો છે કે ત્રણેયનો સરવાળો કરો, તો આપણે સરવાળાના સ્વરૂપમાં લખીએ એ વત્તા બી એટલે કે -5 વત્તા સી એટલે કે -10. હવે એકના એક રહેવા દો અને 10 અને 5 બે માઇનસમાં છે, એ બંનેનો સરવાળો માઇનસમાં થઈને -15 થશે અને 1 ઓછા -15 એટલે -14 જવાબ આવે. એને સમીકરણ 2 આપી દેજો, જે તમારા જવાબ છે. એવી જ રીતનો ચોથા નંબરનો દાખલો છે. 4x બરાબર 5y વત્તા 2, એને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી એ વત્તા બી ઓછા સીની કિંમત શોધો. સૌપ્રથમ પ્રમાણિત સ્વરૂપ લખવાનું એ એક્સ વત્તા બી વાય વત્તા સી. આપણા સમીકરણની અંદર સૌથી પહેલાં શું કરવાનું? 5y આ બાજુ આવે એટલે માઇનસ થાય અને 2 પણ બરાબરની આ બાજુ આવે તો માઇનસ થઈ જાય અને બરાબરની ઓલી બાજુ કશું ના હોય એટલે 0. તો આપણું સમીકરણ બનશે 4x ઓછા 5y ઓછા 2, એને 1 નંબર આપી દો. હવે તમે બે સમીકરણને સરખાવો તો એ તરીકે 4 મળે, બી તરીકે -5 મળે અને સી તરીકે -2 મળશે. એ વસ્તુ અહીંયા લખી દીધી. હવે તમને રકમમાં કીધું છે એ વત્તા બી ઓછા સી, તો અહીંયા એ વત્તા બી ઓછા સી કરશું તો 4 વત્તા ઓછા 5 અને એમાંથી બાદબાકી છે ઓછા 2ની. તો હવે જુઓ 4 ઓછા 5 અને આ માઇનસ માઇનસ થઈ જશે પ્લસ. તો હવે પ્લસવાળા બે ભેગા કરો, 4 ને 2 6, એમાંથી 5 બાદ કરો તો વધે 1, એને નંબર 2 આપી દો. પાંચમા નંબરનો દાખલો જોઈએ કે 2x વત્તા 3y બરાબર 24ના ઉકેલો છે કે નહીં તે તપાસો. અહીંયા તમને પ્રશ્ન સ્વરૂપે આપેલા છે. તો પહેલામાં છે ઓછા √3 અને બીજું છે 2 √3. રૂટ એટલે વર્ગમૂળ. તો આ એક્સ તરીકે તમારે આટલા લેવાના અને વાય તરીકે આ લેવાનું. સમીકરણ લખીએ અને એની કિંમતો મૂકીશું. એક્સ તરીકે ઓછા √3 અને વાય તરીકે 2 √3 લખીશું. સાદુરૂપ આપીએ તો -2 √3 અને આનું 3 દુ 6 √3. બેનો સાદુરૂપ આપીશું, 6માંથી 2 જાય તો 4 √3 વધશે. હવે તમે જુઓ તો 4 √3 અને અહીંયા આપણને રકમમાં હતું 24, તો બે સરખા નથી, તો લખવાનું is not equal to 24, અને જો સરખા નથી તો ઉકેલ પણ નથી. આ બાજુના ભાગમાં જુઓ 24 અને -8, તો એક્સ તરીકે 24 લો અને વાય તરીકે -8 લો. સૂત્ર એની રકમ છે એની અંદર કિંમતો મૂકો.
તો 24 ગુણ્યા 2 એટલે 48 અને 8 તેરી 24 એ બાદબાકીમાં આવશે. તો ફરીથી 48માંથી 24 બાદ કરો એટલે વધે 24 અને આપણા પ્રશ્નમાં પણ છે 24. 24 બરાબર 24 એટલે કે ઉકેલ છે. તો હું આશા રાખું છું કે આ વીડિયો દ્વારા તમને સારી રીતે માહિતી મળી હશે અને તમને પ્રશ્નોના જવાબ એટલે કે દાખલા જે હતા એનું સોલ્યુશન પણ મળી ગયું હશે. આ વીડિયો તમને ઉપયોગી બન્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.